ચોમાસાની ઋતુમાં અમદાવાદમાં બ્રિજ પર ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. ચાણક્યપુરી રેલવે ઓવરબ્રિજ પર ગાબડું પડ્યું. પ્રભાત ચોકથી એસજી હાઈવેને જોડતા ફ્લાય ઓવરબ્રિજ ઉપર ગાબડું પડી ગયું છે, જેના કારણે સળિયા પણ દેખાઈ રહ્યા છે. બ્રિજના અન્ય ભાગમાં પણ સળિયા બહાર આવી ગયા છે. વર્ષ બે હજાર આઠમાં આ બ્રિજ બનાવવામાં આવ્યો. બે એજન્સીઝે ચકાસણી કરાવી એ પછી બ્રિજના સમારકામની મંજૂરી આગામી સપ્તાહે આપવામાં આવશે. પ્રભાત ચોકથી એસજી હાઈવે વચ્ચેનો ફ્લાયઓવર, જ્યાં ગાબડું પડી ગયું છે અને સ્થિતિ એટલી ખરાબ છે કે સળિયા પણ દેખાઈ રહ્યા છે. બ્રિજ ઉપર ગાબડું પડતા બે એજન્સી પાસે ચકાસણી કરાવીને પછી સમારકામ કરાવવામાં આવશે. ચાણક્યપુરી રેલવે ઓવરબ્રિજની હાલત ખૂબ ખરાબ થઈ ગઈ છે. જ્યારે જ્યારે પણ ચોમાસું આવે ત્યારે ત્યારે અમદાવાદના રસ્તાની આ જ હાલત થતી હોય છે અને આ ચોમાસામાં પણ આ વાતનું પુનરાવર્તન થયું છે. ચોમાસાની ઋતુમાં અમદાવાદમાં બ્રિજ પર ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. ચાણક્યપુરી રેલવે ઓવરબ્રિજ પર ગાબડું પડ્યું. પ્રભાત ચોકથી એસજી હાઈવેને જોડતા ફ્લાય ઓવરબ્રિજ ઉપર ગાબડું પડી ગયું છે.